કૃષ્ણ ભગવાનને દ્રૌપદી હસ્યા ને કોઈએ જોયું નહીં, પણ ભીષ્મ દાદા જોઈ ગયા. હું મરવા પડ્યો છું ને આ ભાઈ બેન મારી માથે ઊભા ઊભા હસે છે. વળી પાછો પ્રશ્ન કર્યો કે મને મૃત્યુનું આ કારણ, મને આ કયું પાપ કે આ છેલ્લે એટલી પીડા ભોગવી પડી? ભગવાન કે દાદા છોડો, હું મુક્તિ દેવા આવ્યો છું. ત્યારે ભીષ્મ દાદા બોલ્યા કે એ કૃષ્ણ, એ કૃષ્ણ, તમારો મારો નાતો ભક્તનો ભગવાનનો નથી, તમારો મારો નાતો નિજતાનો છે. મને પ્રશ્નનો જવાબ આપો, નકર મફતની મુક્તિ મને ખપતી નથી, તમારી તમારી કને રાખો. જેને પોતાના જીવન ઉપર ભરોસો હતો, જેને પોતાના કર્મ ઉપર ભરોસો હતો કે મારાથી એવું કાંઈ પાપ નથી થયું, તો મને અંત સમયે આ બાણની સયામાં કેમ સૂવું પડે? જેનું જીવન સાહેબ કેટલું ચોખ્ખું હશે કે જેને જીવનનો મીટર ખબર હતો કે મારાથી ક્યાંય ભૂલ નથી થઈ. અદ્ભુત છે મહાભારતની કથા. ભીષ્મ દાદાના છેલ્લા પ્રાણ નીકળે છે. બધાના દર્શન કરતા કરતા આજે જ્યાં જુએ છે કે બધા તો મળ્યા, મને કનૈયો નથી મળ્યો. અને ભગવાન પાછળ ઊભા હતા, પાછળ બધાને આગળ કર્યા, તમે જાઓ, તમે જાઓ. કારણ કે ભગવાન કૃષ્ણને ખબર હતી કે આ છેલ્લે મને મળશે ને પછી કોઈને નહીં મળે. અને જેને ખબર હતી મને વરદાન દીધું છે કે અંત સમયે ભગવાન તમે મારી સામે આવશો. જતા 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 આજે ભગવાન આગળ આવ્યા છે. કઈ દ્રશ્ય ઉપર થોડુંક ધ્યાન દેજો કે બાણની સયામાં ભીષ્મ દાદા સૂતા છે. કૌરવો, પાંડવો, સાધુ, સંતો, ઋષિ મુનિઓ આજુબાજુ ઘેરો નાખીને ઊભા છે. જ્ઞાનની, ભક્તિની, વૈરાગની ઘણી બધી ચર્ચાઓ થઈ છે. જ્યાં ભગવાન આવ્યા, શરીર તો આખું રોકાયેલું હતું, ભગવાનને આવકારો કેમ આપે? આંખની પાપડ બે થી ત્રણ વાર નીચે કરી, પ્રભુ તમને આંખથી આવકારો આપું છું, પધારો. ભગવાન જ્યાં જુએ છે, દાદા હું તમને મુક્તિ દેવા માટે આવ્યો છું, દાદા મુક્તિ આપો. ભગવાન સાથે વાતો કરતા કરતા દાદા બોલ્યા કે ભગવાન મને મુક્તિ આપો એના પહેલા મારે એક બે પ્રશ્ન છે, પછી મને મુક્તિ આપો. કે મેં એવું કયું પાપ કર્યું કે મને આ બાણની સયામાં સૂવું પડે છે, મારું પાપ બતાવો. ભગવાન કૃષ્ણ કે દાદા હવે જાતા જતા બધી વાતો છોડો, તમને હું મુક્તિ દેવા માટે આવ્યો છું, મુક્તિની માંગણી કરો, મુક્તિ આપો. ભગવાન જ્યાં કીધું, વળી દાદાએ વાત ફરાવી અને વળી પાછી વાત હું ઊભી રાખી કે મને મારા પ્રશ્નનો જવાબ આપો કે મારી કઈ ભૂલ કે મને બાણની સયામાં સૂવું પડ્યું. ભગવાન કે દાદા હવે ખોટી બધી વાતો મૂકો, દાદા આપણે જવાનું છે.
બધી ચર્ચા ચાલતી હતી ને, એમાં ભગવાન જ્યાં ઊભા હતા ને, સામે બહેનોમાં દ્રૌપદી ઊભી હતી. અને દ્રૌપદી ભગવાનની સામે નજર પડી અને ભગવાનની નજર દ્રૌપદી ઉપર પડી. બંને જણા હસવા માંડ્યા, બંને જણા હસવા માંડ્યા. હવે આ કેવું લાગે કે ઘરનો વડીલ કોઈ મરવા પડ્યો હોય અને એની ઉપર ઊભા ઊભા તમે હસો, સારું લાગે? પણ પછી દ્રૌપદીએ પોતાના હાસ્ય ઉપર કંટ્રોલ કરી લીધો. સાડીનું પલ્લવ આડું દઈ દીધું, હસવાનું રોકી લીધું. કૃષ્ણ ભગવાને પણ પિતાંબરની જે પછેડી હતી મોઢા ઉપર આડી રાખી હસવાનું કંટ્રોલ કરી લીધું. કૃષ્ણ ભગવાનને દ્રૌપદી હસ્યા ને કોઈએ જોયું નહીં, પણ ભીષ્મ દાદા જોઈ ગયા કે હું મરવા પડ્યો છું ને આ ભાઈ બેન મારી માથે ઊભા ઊભા હસે છે. વળી પાછો પ્રશ્ન કર્યો કે મને મૃત્યુનું આ કારણ, મને આ કયું પાપ કે આ છેલ્લે એટલી પીડા ભોગવી પડી? ભગવાન કે દાદા છોડો, હું મુક્તિ દેવા આવ્યો છું. ત્યારે ભીષ્મ દાદા બોલ્યા કે એ કૃષ્ણ, એ કૃષ્ણ, તમારો મારો નાતો ભક્તનો ભગવાનનો નથી, તમારો મારો નાતો નિજતાનો છે. મને પ્રશ્નનો જવાબ આપો, નકર મફતની મુક્તિ મને ખપતી નથી, તમારી તમારી કને રાખો. જેને પોતાના જીવન ઉપર ભરોસો હતો, જેને પોતાના કર્મ ઉપર ભરોસો હતો કે મારાથી એવું કાંઈ પાપ નથી થયું, તો મને અંત સમયે આ બાણની સયામાં કેમ સૂવું પડ્યું? જેનું જીવન સાહેબ કેટલું ચોખ્ખું હશે કે જેને જીવનનો મીટર ખબર હતો કે મારાથી ક્યાંય ભૂલ નથી થઈ. કારણ કે કરેલું પાપ ભોગવવું પડે, ભોગવવું પડે, ભોગવવું પડે. જાણતા કરો કે અજાણતા કરો. મેં કાલે કીધું તું, જીવન જીવવા માટે જે તમે હું ભેગું કરીએ છીએ એ ભેગું તો હાલવાનું નથી. જીવન જીવવા માટે જે તમે હું પાપ કરી કરી ભેગું કરીએ છીએ એ ભેગું નથી હાલવાનું, પણ કરેલા પાપ એ તમારી મારી સાથે ભેગા હાલશે. મને મારું કર્મ બતાવો, કયું ભૂલ? અને જ્યાં બહુ બોલ્યા બહુ બોલ્યા ત્યારે ભગવાન કૃષ્ણ બોલ્યા, દાદા દાદા, બધી જ્ઞાનની ભક્તિની ડાઈ ડાઈ બધી વાતો કરો છો, એ સમયે તમારું વડીલપણું જ્ઞાનપણું ક્યાં ગયું હતું? ત્યારે ભરી સભામાં દ્રૌપદીના લાજ લૂંટાતી હતી. ભરી સભામાં જ્યારે દ્રૌપદીની લાજ લૂંટાતી હતી ત્યારે તમારું જ્ઞાન ક્યાં ગયું હતું? આ દોષ, આ તમારી ભૂલ, જે દ્રષ્ટિનો તમે દ્રૌપદીની લાજ લૂંટાતા જોઈ, આ દ્રષ્ટિનો દોષ માટે તમને આ બાણની સયામાં સૂવું પડે છે. કથા પણ કેટલી અદ્ભુત છે સાહેબ, કે કપટથી જુગાર રમાડે છે અને છેલ્લે કઈ પાંડવો કને રહેતું નથી ત્યારે પોતાની પત્નીને દાવ ઉપર મૂકી છે.
અને પછી તો ભરી સભામાં દુશાસન આજે જ્યાં ચીર ખેંચે છે, દ્રૌપદી દોડતા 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 દાદા કહે કે દાદા દાદા, આ સભામાં તમારા જેવા વડીલ બેઠા છે, આ નાના નાના મારી છોકરાઓ લાજ લૂંટે, દાદા કાંઈક તો બોલો, કાંઈક તો બોલો દાદા. જેની દ્રષ્ટિ નીચી થઈ ગઈ. ગુરુ દ્રોણ બેઠા છે, વડીલો બેઠા છે, એમાં સૌથી વડીલ ભીષ્મ દાદા છે. અને દોડતા દોડતા આજે પાંચે પતિની સામે નજર કરે. દ્રૌપદી મનમાં વિચાર કરે કે એક સ્ત્રીને એક પતિ હોય, એ પત્ની આ સમાજમાં સુરક્ષિત છે, તો મારે તો પાંચ પાંચ છે. જ્યાં પાંચે સામે નજર કરી, પાંચેના માથા નીચા થઈ ગયા છે. અને ત્યાં તો દુશાસન પહોંચ્યો છે, જ્યાં સાડી ખેંચે, સાડી બચાવી, ધક્કો મારી અને સભાની વચ્ચે ઊભા છે. અને મનમાં વિચાર કર્યું, આ સભામાં અવળા બધા છે, મારું કોઈ નથી, પણ મારું એક છે આધાર, મારો ભાઈ, મારો કૃષ્ણ. અને ભરી સભામાં કૃષ્ણને પુકાર કરી છે અને સ્તુતિ સુરદાસ સ્તુતિ ગાય છે. હે મોરારી મેરો, હે મોરારી મેરો, ક્યા બિગડેગો, અરે જાયેગી લાજ તુહારી, તુહારી જાયેગી લાજ તુહારી. હે કનૈયા, હે કૃષ્ણ, આજે ભરી સભામાં મારી લાજ લૂંટાશે તો આવનારા દિવસમાં એમ નહીં કે પાંડવોની પત્નીની લાજ લૂંટાણી હતી, આવનારો સમય એમ કહેશે કે કૃષ્ણની બેનની લાજ લૂંટાણી. હે કાળિયા ઠાકર, હે કૃષ્ણ ભગવાન, તમને એમ થતું હશે કે તારા તો પાંચ પાંચ પતિદેવ છે, એમાંથી કોઈને ઊભો કર, તું મને કાં શું કામ પુકાર દેશ? મેરે પંચ પતિ ઉન પંચ કે તુમ હો પતિ, મેરે પંચ પતિ ઉન પંચ કે તુમ હો પતિ. સુરદાસ કહે પછતાઓગે જબ દેખોગે વો હે ઉગારી. હે મોરારી, હે મોરારી, અબ જાજેગી લાજ તુમારી. જેને હૃદયથી પ્રાર્થના કરી કનૈયાને. અને સાહેબ કથા કે 999 ચીર કને પૂર્યા? હે, કૃષ્ણએ આ તો કથામાં કીધું, દુશાસન ગાંડો હતો, ખેંચતો ગયો, ખેંચતો ગયો, ખેંચતો ગયો, સાડીના ઢગલા ઉપર ઢગલા, ડુંગર ઉપર ડુંગર, સાડીના ડુંગર ઉપર ડુંગરા થતા ગયા. એ સમજી ન શક્યો કે એક સ્ત્રી આટલી લાંબી સાડી પહેરી શકે. બેભાન થયો ને પડ્યો. ત્યારે લાજ કેને રાખી? આ કનૈયાએ રાખી. સાહેબ કેવું તો કેવા, એ દિવસે મારા કૃષ્ણએ વસ્ત્ર અવતાર ધારણ કરી અને દ્રૌપદીની લાજ બચાવી હતી. ભગવાનના ઘણા બધા અવતારોમાંથી પ્રેમીલા ભાઈ આવી કથા કરું ને પછી માણસો ઉતારે પ્રશ્ન બહુ પૂછે. લ્યો, એકાંતમાં બેઠા ને પ્રશ્ન પૂછે કે ભગવાન એ જે સાડી આપી એક જ કલરની હતી? આમ એક જ કલરની હતી. ભગવાન એક મિલમાંથી આખો ટાંકો ઉપાડી આવ્યા હતા, કલર ને ક્વોલિટી બે એક જ હતી. દાદા તમારી આ ભૂલ, જે દ્રષ્ટિથી તમે દ્રૌપદીની લાજ જાતીથી જોઈ, આ ભૂલના કારણે આંખનો ખાલી દોષ તમને બાણની સયામાં સૂવું પડ્યું. પણ દાદા એમાં તમારો વાંક નથી. તમે અનાજ કેનું ઘરનું ખાતા હતા? તમે અન્ન ક્યાં જમતા હતા? દુર્યોધનનું. અને અન્નની અસર મન ઉપર પડે. એટલે શાસ્ત્રોમાં કીધું કે ખાવાની જો ઈચ્છા બહુ થાય, મનમાં આવે, મનમાં ફાવે, રસ્તામાં કે ઊભા ઊભા ખાઈ ન લેજો. હા, સાત્વિક જગ્યાએ જોજો, પવિત્ર જગ્યાએ જોજો, કેના ઘરે જમો છો એ જોજો.